હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ખજૂર પાક અને આને ખજૂર બરફી પણ કહીએ કો. અને હવે આપણે આ બી વગરના મેં લીધા છે અને સોફ્ટ ખજૂર આવે એ પણ લઈએ કો. અને હવે આપણે આને ઝીણું ઝીણું સુધારી નાખશું અને કાં મિક્સરમાં ક્રશ કરી નાખવાનું. આવી રીતે હું મિક્સરમાં ક્રશ કરી લઈશ થોડોક. અને અહીંયા મેં ડ્રાયફ્રૂટ લીધા છે, બદામ, કાજુ અને પિસ્તા. તેને આપણે થોડાક શેકી લઈશું. એટલે ફ્રીજમાં મૂકેલા હોય કે નહીં, એટલે થોડાક ઓલા, એટલે આપણે એને થોડાક શેકી લઈશું આવી રીતે. બહુ નથી શેકવાના, ખાલી એમાંથી આપણે જે ફ્રીજમાં મૂકેલા ને ઘાવર ગળી ગયેલો હોય તે જ તે ખાલી ઓલા કરવાનું સોફ્ટ. અને તેમાં આ વ્હાઈટ બી ઉમેરશું થોડાક, તેને પણ આપણે થોડીક વાર શેકી લેશું. અને આ કદ્દુના બી છે તે ઉમેરશું, ગ્રીન કલરના આવે, તેને પણ આપણે થોડીક વાર શેકી લેશું. અને તેમાં આપણે થોડાક ખસખસ ઉમેરી દઈશું, તેને પણ આપણે થોડીક વાર શેકી લેશું. અને આપણે થોડુંક અહીંયા અડધી વાટકી મેં ટોપરું લીધું હતું તે ઉમેરી દઈશું, તેને પણ આપણે થોડીક વાર શેકી લેશું. અને તમે આમાં જેટલા ડ્રાયફ્રૂટ ઉમેરો એટલા ઉમેરી શકો. હવે આપણી આ બધી વસ્તુ શેકાઈ ગઈ છે, હવે આપણે એને ઉતારી લેશું. હવે એ જ કડાઈમાં આપણે 2 ચમચી ઘી ઉમેરશું. અને આ જે ખજૂર મેં મિક્સરમાં ક્રશ કર્યો હતો તે ઉમેરી દઈશું. અને આ ખજૂરની બરફી બહુ સરસ લાગે. તમે આમાં સિંગદાણા પણ ઉમેરી શકો. હવે આ જ્યાં સુધી સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે આને ઘીમાં શેકવાનો છે. અને મારી જો રેસીપી તમને ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે કેવી રીતે ખજૂર બરફી કે ખજૂર પાક બનાવો છો તે કમેન્ટ કરી જણાવજો. અને જો આપણો ખજૂર થોડોક શેકાઈ ગયો છે અને ધીમા ગેસે એને શેકવાનો. આવી રીતે એક સરખો ભેગો થઈ જાય એટલે સમજી લેવાનું કે ખજૂર શેકાઈ ગયો છે.
અને હવે આપણો ખજૂર શેકાઈ ગયો છે. તમે જુઓ, આવી રીતે લાડુ વળી જાય એટલે સમજવાનું કે આપણો ખજૂર સરસ શેકાઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દઈશું. અને હવે જે આપણે આ ડ્રાયફ્રૂટ બધા શેક્યા હતા તે ઉમેરી દઈશું. અને જાયફળ અને એલચીનો ભૂક્કો સેજ ઉમેરી દઈશું. અને અડધી ચમચી સૂંઠ પાવડર ઉમેરશું. અને અહીંયા થોડાક મેં સિંગદાણા શેકેલા લીધા હતા તે ઉમેરશું, તેનો પણ સ્વાદ સરસ આવે. અને હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. અને આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને થોડીક વાર ઠરવા દઈશું અને પછી આપણે એને પાથરી દઈશું થાળીમાં. અહીંયા થાળીમાં થોડુંક આપણે ઘી લગાવી દઈશું. અને તમે સિંગદાણાનો ભૂક્કો પણ કરી શકો, એમ કરી નાખો ને તોય હાલે, તોય સરસ લાગશે. અને પછી આવી રીતે આપણે સેજ ઠરી જાય ને એટલે આવી રીતે થાળીમાં દબાવી દઈશું. તમે જોવો છો, સરસ બન્યો છે. અને આપણો ખજૂર પાક સરસ બન્યો છે. અને હવે આપણે આને થોડાક પીસ પાડી લઈશું. સેજ ગરમ હોય ને ત્યાં તમારે કટિંગ કરી લેવાનું આનું, તમારે જેવો શેપ આપવો એવો. અને તમે આમાં જે ડ્રાયફ્રૂટ નાખો એ તમે નાખી શકો આમાં. હવે આને આપણે 2 કલાક માટે ઠરવા મૂકી દઈશું. અને કાં તમે ઉપરના ફ્રીજમાં મૂકી શકો. અને મારો આ ખજૂર પાક જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.